બરડા પંથકના સીમર ગામે મારામારીની એક ઘટના સામે આવી છે, જેમાં એક જ પરિવારના લોકો વચ્ચે મારામારી થતા પોલીસે બંને પક્ષોની ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે. સીમર ગામે રહેતા સાગરભાઈ ચનાભાઈ પરમારે નોંધાવેલી પોલીસ ફરિયાદ મુજબ તેઓ જામનગર એક હોટેલમાં મેનેજર તરીકે ફરજ બજાવે છે. હાલ તેઓ સીમર ગામ આવ્યા હતા. તે દરમિયાન 2 દિવસ પહેલા કોઈ બાબતે વિમલેશ ડાયા પરમાર સાથે બોલાચાલી થઈ હતી, જેનું મનદુખ રાખી વિમલેશે તેમજ અજય ડાયા પરમાર અને દિનેશ પર્વત પરમાર સહિતના શખ્સોએ તલવાર અને લોખંડના પાઇપ વડે હુમલો કરી વિમલેશ તથા તેના ભાઈ સુરેશને ઘોર માર માર્યો હતો. ત્યારે પોલીસે આ ફરિયાદના આધારે અજય ડાયા પરમાર અને દિનેશ ડાયા પરમારને ઝડપી લીધા છે. ત્યારે સામા પક્ષે વિમલેશ ડાયા પરમારે એવી પોલીસ ફરિયાદ નોંધાવી છે કે સુરેશ ચના પરમાર તલવાર લઈને આવ્યો હતો અને ગારો કાઢી વિમલેશના માતા પર હુમલો કર્યો હતો, જેમાં વચ્ચે પડતા સુરેશે વિમલેશ પર પણ હુમલો કરી તલવાર વડે માર માર્યો હતો. બાદમાં સુરેશના પિતા પર લાકડી વડે લાવ્યા હતા અને મારામારી સર્જાઈ હતી. જે સમગ્ર મામલે સુરેશ તેમજ સાગર ચના પરમાર અને ચના માલદે પરમાર સમ એ પોલીસે ફરિયાદ નોંધાઈ છે. ત્યારે પોલીસે સુરેશ ચના અને સાગર ચનાને ઝડપી લઈ કાયદાની કામગીરી હાથ ધરી હતી. ધીરુભાઈ નિમાવત, Gujarat News, BAGVADAR.